વાઘોડિયામાં મહિલાઓ દ્વારા વટસાવિત્રી વ્રતની પૂજા કરવામાં આવી વડના વૃક્ષને ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે વાઘોડિયા હાઈસ્કૂલ વાઘનાથ મહાદેવ અને નાની ભાગોળ ગરબા ગ્રાઉન્ડમાં આવેલા વડના વૃક્ષની પૂજા કરવા મોટી સંખ્યામાં સ્ત્રીઓ એકત્રિત થઈ હતી વટસાવિત્રીનું વ્રત જેઠ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય તેમજ નિરોગી રહે તે માટે સાવિત્રીનું વ્રત કરતી હોય છે વડની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરતા હોય છે આ વ્રત હિન્દુ ધર્મમાં અખંડ સૌભાગ્યવતીનું પ્રતિક મનાય છે અને વડના વૃક્ષને ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે સૌભાગ્યવતી સ્ત્રીઓએ વહેલી સવારે વડના વૃક્ષોને પૂજા અર્ચના કરી સૂતરના દોરાને લઈને વડના વૃક્ષની એકસો આઠ પ્રદક્ષિણા પૂર્ણ કરી ધન્યતા અનુભવી હતી તેને સ્વયંવર લગ્ન કરવાની ઉંમર થઈ એટલે રાજાએ કીધું તમે સ્વયં સ્વયંવર જુઓ એમને સત્યવાન નામના સાથે લગ્ન કર્યા જેનું આયુષ્ય ઘણું ઓછું હતું પણ એમને લગ્ન કર્યા નારાજજીએ કીધું કે આ એક વર્ષમાં દેવું થઈ જશે છતાં એમને લગ્ન કર્યા પ્રતિવાદીનું પાલન કર્યું અને વર્ષમાં એ ગુજરી જાય છે પણ સાવિત્રીમાં વ્રત પતિવ્રતા હતા યમરાજા પાસે પ્રાર્થના કરે છે યમ રાજા માનતા નથી તો યમ રાજા સાથે જાય છે માટે યમ રાજા એમને પ્રસન્ન થાય છે એમને ત્રણ વરદાન આપે છે પોતાના પતિને પાછા આવે છે અને એ જ્યારે યમરાજા એમના પત્નીને

હું વાઘોડિયામાં રહું છું આ ડોક્ટર એન્જીઝા સ્કૂલ છે જેમાં બધા ઘણા બધા પત્નીઓ માતાઓ પોતાના પતિના નિરોગી આયુષ્ય માટે પૂજા કરવા માટે આવતા હોય છે લેડીઝોને બહેનોને પ્રાર્થના સરસ આજે સાવિત્રી વ્રત તે નિમિત્તની પૂજા કરે છે સરસ બધા ભગવાનને બી પ્રાર્થના કરી કે અખંડ સૌભાગ્યવતી રહે એ નિમિત્તે સાવિત્રીની પૂજા કરે છે બધા સરસ સવારના સરસ બહેનો આવીને ઠંડા પોરે સરસ ભગવાનની પૂજા કરે છે અને સાવિત્રી દેવીનું પૂજન કરી મહાદેવને પ્રાર્થના કરી કે સરસ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે સદાને માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે એવી ઉત્તર પ્રગતિ થાય આપણે હિન્દુ ધર્મની અંદર આગળ સનાતન ધર્મની અંદર લોકો આગળ આગળ આવું આવું ધર્મના કાર્ય કરતા રહે એવી ભગવાન મહાદેવજીને સરસ ચરણોમાં વંદન ભગવાનને ઓમ નમઃ શિવાય સચિનભાઈ મહેતા વાઘોડિયા ગામમાં રહેવાનું સરસ વર્ષોથી આજે બહેનો ઘણા બધા પૂજા કરે છે સવારે સાડા છ ને આયા છે ત્રણ ચાર વાગ્યા લાગીને સરસ બધા બહેનો પૂજા કરશે અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ